હેલો ગાઈસ, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? તો આજે હું તમને ગ્રીન ટી વિશે જણાવવાની છું કે ગ્રીન ટી ક્યારે પીવી, કેટલી પીવી, પ્લસ કે એના પીવાથી શું ફાયદા થાય, એ કયા લોકોએ ના પીવી જોઈએ, એનાથી શું વધારે જો આપણે પીએ તો શું ગેરફાયદા થાય અને કઈ કંપનીની પીવી, હું કઈ કંપનીની પીવું છું, યુઝ કરું છું, વાપરું છું, તો હું આજે બધું જ તમને આજના વિડીયોની અંદર જણાવવાની છું, બરાબર છે? વજન ઉતારવાની પ્રોસેસ કેવી છે કે આપણે આપણને એમ થાય ને કે આ વસ્તુ આપણને લેવાથી વજન ઘટે તો એ તરત આપણે લઈ આવીએ છીએ. એમાંની એક આ ગ્રીન ટી પણ છે અને બ્લેક કોફી પણ એમાં આવે છે. તો બ્લેક કોફીનો વીડિયો છે ને અલગથી તમને કહીશ કઈ રીતના કરવું ને તે. અને આ અત્યારે હું તમને જણાવું છું ગ્રીન ટી વિશે. તો ગ્રીન ટી પણ એનો મહત્ત્વનો ભાગ ભજવે છે. જેમ કે આપણે વજન ઘટાડીએ ત્યારે કેલેરીની બહુ આપણે કેલેરીમાં બહુ ધ્યાન રાખીએ છીએ જમવા બાબતે કે આ નથી ખાવાનું, આ નથી ખાવાનું, આ મૂકી દીધું, આ મૂકી દીધું, બરાબર છે? તો ગ્રીન ટી પીવાથી શું ફાયદા થાય ને એ હું તમને આજે જણાવું, બરાબર છે? તો પેલું પ્રશ્ન પેલું એ કે ગ્રીન ટી પીવાથી આપણું છે ને ડાયટ કરતા હોય ત્યારે ગ્રીન ટી પીવાથી છે ને આપણું મેટાબોલિઝમ છે ને બહુ સારું થાય છે. મતલબ કે આપણે ગમે તે ખોરાક ખાઈએ ને એને પચવામાં એ ઇઝીલી અને સરળ બનાવે છે. એની અંદર જે તત્વો આવેલા છે, જે ગુણધર્મો આવેલા છે, એ બધા એને છે ને પચવા, આપણે કહેવાય ને ખોરાક પચવાની ક્રિયાને સરળ બનાવે છે, આરામથી પચી જાય છે. એટલા માટે એ આપણને પીએ તો ફાયદો થાય છે. પણ હા, ગ્રીન ટી નકરી ગ્રીન ટી ચાલુ કરશો પીવાની તો એનાથી ફાયદો નહીં થાય. એની સાથે સાથે તમારે થોડી કસરત અને ડાયટ ઉપર પ્રોપર ધ્યાન આપવું પડશે એટલે તમને સારું એવું રિઝલ્ટ મળે. આ એવી વસ્તુ છે કે તમે ડાયટની સાથે આને ઇન્ક્લુડ કરો, તમારી અંદર તમારા જે રોજિંદા હોય એની અંદર સામેલ કરો તો તમને બેસ્ટ રિઝલ્ટ આપે છે. કહેવાય ને કે કદાચ મહિને ત્રણથી ચાર કિલો ઉતરતો હોય પણ આપણે આને લઈએ તો એકાદ કિલો વધારે ઉતરે, એના જેવું. પ્રોપર આ નકરું પીએ તો તમારું વજન ઘટશે એવું નથી, બરાબર છે? તો ચાલો હું તમને જણાવી દઉં. હવે આપણે ટોપિક પર ચર્ચા કરીએ કે ગ્રીન ટી આપણે ક્યારે પીવું જોઈએ, બરાબર છે? તો ગ્રીન ટી છે ને હંમેશા જમ્યા પછી ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર પીવું જોઈએ, બરાબર છે? અથવા તો જમીને તરત નથી પીવાનું, જમ્યા પછી એક કલાકે પણ તમે લઈ શકો છો. કોઈ બી પ્રવાહી હોય એ જમ્યા પછી તરત નથી લેવાનું, કલાકનો ગેપ રાખવાનો છે, બરાબર? એમાંનું ગ્રીન ટી પણ એક છે. જો તમારે લેવું હોય ગ્રીન ટી તો તમે છે ને કલાક પછી લઈ શકો છો. અને હું એમ કહું ને કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે છે ને બહુ આપણે ક્યારેક બહાર હોટલમાં ગયા હોય કે એવું હેવી ખવાઈ ગયું હોય ને તો તમારે છે ને કલાક પછી તરત ગ્રીન ટી લઈ લેવી જોઈએ, જે તમે હેવી જે ખોરાક ખાધો હોય એને પચવામાં સરળ બનાવશે એટલા માટે, બરાબર છે? બીજું એ કે એને છે ને ભૂખા પેટે નથી લેવાની ગ્રીન ટી. ઘણા લોકો સવારની અંદર ભૂખા પેટે લેતા હોય છે, મતલબ સવારમાં જાગીને તરત ગ્રીન ટી લેતા હોય છે, તો એવું નથી કરવાનું.
સવારે તમે જાગો એટલે નોર્મલી તમે જે કામ કરો છો, નોર્મલી પાણી પીવો છો, વર્કઆઉટ કરો છો કે યોગા કરો છો, કોઈ બી તમારું જે ક્રિયા છે એ કરીને પછી જો તમારે પીવી હોય ને તો તમે લઈ શકો છો, બરાબર છે? અને હા, બપોર પછી તમે ચાર વાગ્યાના ટાઈમની અંદર પી શકો છો. તો આ હતું ગ્રીન ટી તમારે ક્યારે પીવી ને તે, બરાબર? આ એનો ટાઈમ છે કે ગ્રીન ટી તમે છે ને આ ટાઈમે લઈ શકો છો, બરાબર? અને એની સાથે તમે ગ્રીન ટી સાથે તમે છે ને ડ્રાયફ્રૂટ લઈ શકો છો, શીંગ લઈ શકો છો, મુઠ્ઠી આપણે આવે ને મખાના એક વાટકો લઈ શકો છો, એક વાટકા આપણે એક મુઠ્ઠી જેટલા ડાળિયા લઈ શકો છો, એવું બધું જે એ સાથે લઈ શકો છો, બરાબર છે? તો હવે બીજો પ્રશ્ન એ કે ગ્રીન ટી ક્યારે કેટલું પીવું? તો ઘણા લોકો ગ્રીન ટી આપણે કહીએ કે વજન ગ્રીન ટીથી વજન ઘટે, તો ઘણા લોકો છે ને દિવસમાં ત્રણ ચાર વખત પીવે, તો એવું નથી કરવાનું. મિનિમમ તમારે ગ્રીન ટી છે ને દિવસમાં બે વખત લઈ શકો, બરાબર છે? કેમ કે એની અંદર છે ને કેફીનનો ભાગ આવે છે, તો એ તમે વધારે પડતું લેશો તો તમને નુકસાન થશે, એટલા માટે એને એના ગેરફાયદા હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, બરાબર છે? બીજું એ કે ગ્રીન ટી પીવાથી શું ફાયદા થાય ને તે, તો ચાલો હું જણાવું ગ્રીન ટી પીવાથી થતા ફાયદા. તો છે ને ગ્રીન ટી પીવામાં પીવાથી છે ને જે લોકોને હાર્ટનો પ્રોબ્લેમ હોય એના માટે બહુ સારું છે. પ્લસ કે ત્વચા તમારી છે ને એકદમ શાઇન કરે છે, તો એના માટે પણ બહુ સારું છે. ત્રીજું એ કે વજનની અંદર સારો એવો ઘટાડો કરે છે. ચોથું કે કેન્સર જેવા રોગો સામે રક્ષણ આપે છે, મતલબ તમે જો પીવો તો તમને નો ચાન્સ રહે કેન્સર થવાના, બરાબર છે? એવું છે. અને બીજું એ કે એ કે મગજ માટે બહુ સારું છે અને ડાયાબિટીસ જે લોકોને હોય એ લોકોને પણ જો ગ્રીન ટી પીવામાં આવે તો બહુ સારો એવો એને ફરક પડે છે, બરાબર છે? તો આ હતા એના ફાયદા. હવે આપણે જોઈશું કે ગેરફાયદા. તો ચાલો જોઈએ આપણે એના ગેરફાયદા શું છે ને તે. કીધું એ રીતના કે આપણે જો વધારે પડતી ગ્રીન ટી પીએ તો એની અંદર છે ને કેફીનનો ભાગ આવેલો હોય છે, બરાબર? જે નુકસાનદાયક નથી, પણ ઓવર એમ કહેવાય ને કે અતિ વસ્તુ નુકસાન હોય, અતિ નુકસાનકારક હોય, તો અતિ તમે પીવો તો એ નુકસાન કરે છે, બરાબર છે? તો આપણે એના ગેરફાયદા જોઈએ તો ગેરફાયદાની અંદર છે ને પેટમાં બળતરા થાય છે, એસિડિટી જેવું થાય છે, મોઢું સુકાઈ ગયેલું હોય એવું લાગે છે. બીજું એ કે ઊંઘમાં ઘટાડો થાય છે, પ્રોપર આપણને છે ને સરખી ઊંઘ આવતી નથી, જેના લીધે આપણને છે ને ચિંતા અનુભવાય છે અને કિડનીની કિડની ઉપર ખરાબ અસર કરે છે. તો બની શકે તો દિવસ દરમિયાન બે જ વખત ગ્રીન ટીનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે? તો હવે જોઈએ કે ગ્રીન ટી કોને નથી પીવાની, કયા લોકો ગ્રીન ટી ના પી શકે? તો રિસર્ચ અનુસાર ગ્રીન ટી છે ને ગર્ભવતી મહિલાઓએ નથી પીવાની. બીજું કે જે લોકો જે મહિલા સ્તનપાન કરાવે છે ને એ એ લોકોએ નથી પીવાની, કારણ કે એની અંદર કેફીનનો એવો ભાગ આવેલો હોય છે જે તમારા દૂધની અંદર ઘટાડો કરી શકે છે. એટલા માટે જે લોકો મહિલા, જે લોકો સ્તનપાન કરાવતી હોય એમના બાળકને, તો એ લોકોએ પણ નથી પીવાની, બરાબર છે? ગ્રીન કે જે લોકોને કિડનીની પ્રોબ્લેમ હોય એ લોકોએ પણ નથી પીવાની અને જે લોકોને હૃદયની પ્રોબ્લેમ હોય એ લોકોએ પણ ગ્રીન ટી નથી પીવાની, બરાબર છે? તો આ હતી કે જે લોકોએ નથી પીવાની ને તે. તો ચાલો હું તમને બતાવું કે હું કઈ ગ્રીન ટી યુઝ કરું છું અને હું ક્યાંથી લાવી છું અને તે પણ, અને કયા રીતના આવે છે, કે પેકેટમાં આવે છે કે છૂટી છે મારી પાસે, કઈ રીતના છે એ પણ બતાવું અને એને કઈ રીતના બનાવવાની ને અને એ પીવાની એ પણ હું તમને ચાલો બતાવું. તો તમે જોઈ શકો છો, મારી પાસે છે ને આ ગિરનારની છે. હા, આમાં તો સામેનો કેમેરો છે એટલે તમને છે ને ઊંધું દેખાશે, પણ પછી હું તમને હમણાં ફોટો બતાવું, બરાબર છે? મારી પાસે છે ને આ ગ્રીન ટી ગિરનાર આવે, ગિરનાર કંપની, એની ગ્રીન ટી છે, બરાબર? અને તે આપણે છે ને આવી રીતના પેકેટમાં અવેલેબલ છે. આવી રીતના એના છે ને પેકેટ આવે છે કે જે આપણે એક કપની અંદર લેવાનું છે પાણી, બરાબર છે? અને એને આ ડીપ કરી દેવાનું છે, એ ટાઈપનું છે. આની અંદર તમને છે ને છૂટકમાં પણ મળી જશે, જેમ કે આપણે ચાની ભૂકી આવે છે એ ટાઈપમાં પણ તમને મળી જશે. તમને એ ફાવે તો તમે એ પણ લઈ શકો છો અને આ પણ લઈ શકો છો. હવે હું વાત કરું ને તો અમે જ્યારે લેવા ગયા ને તો અમે આની પહેલાં એક વખત ગિરનારની ગ્રીન ટી લીધી હતી ને એ અલગ હતી, બરાબર છે? તો હવે અમે જ્યારે લેવા ગયા ને તો એની એની ઉપર આ પેકેટ હતું ને એની ઉપર એવું બધું લખેલું હતું, D tulsi, detox, ginger, mint, jasmine, પછી જાપાન ક્લાસીસ, એવા બધા અલગ અલગ એના છે નામ છે ને એ બધાની અંદર લખેલા છે, બરાબર? એટલે અમને એવું થયું કે એક પેકેટની અંદર આ બધા ગુણધર્મો આવતા હશે તો ફાયદો વધારે થાય, એટલે અમે એ સમજીને એવું લીધું હતું, બરાબર છે? પણ અમે જ્યારે ઘરે આવીને ખોલ્યું ત્યારે અમને ખબર પડી કે આ એવું નથી, પણ અલગ અલગ ફ્લેવર છે બધી. તુલસી છે તો આ તુલસીના પેકેટ છે, તો એની અંદર ત્રણથી ચાર પેકેટ આવે એ તુલસીના આવે, પ્લસ બીજા ત્રણથી ચાર પેકેટ આવે એ જિંજરના આવે, બીજા ત્રણ ચાર પેકેટ આવે એ મિન્ટના આવે, બરાબર છે? એ રીતના અલગ અલગ ફ્લેવર છે. તો આ તમે યુઝ કરી શકો છો અને આ કંપનીની અંદર બીજી ઘણી બધી છે, એ પણ યુઝ કરી શકો છો અને બહુ સારું રિઝલ્ટ છે આનું અને તમે જોઈ શકો છો. અને આ કોઈ એડવર્ટાઇઝ નથી, આ પર્સનલી એનું કહેવાય ને વાપરું છું એટલે હું તમને બતાવું છું કે હું આ વાપરું છું એના માટે, બરાબર? તો ચાલો હવે હું તમને બતાવું કે ગ્રીન ટી કઈ રીતના બનાવવાની ને તે અને એની અંદર તમે શું શું એડ કરી શકો છો, બરાબર છે? તો ચાલો જોઈએ રેસીપી.
ગ્રીન ટી બનાવવા માટે છે ને એક પેન લઈ લેવાનું અને એની અંદર છે ને મેં એક ગ્લાસ જેટલું પાણી મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો આપણે એને સરસ એવું છે ને ઉકાળી લેવાનું છે, કહેવાય ને કે એકદમ ગરમ બોઇલ કરી લેવાનું છે. અને પછી આપણે કપની અંદર પાણી અંદર નાખી અને પછી છે ને આ જે ટી બેગ હોય જેમાંથી આપણે ગ્રીન ટીનું કાઢી હોય ને બેગ, એ એની અંદર ડુબોડી દેવાની છે સરસ એવી. એટલે છે ને ડુબોડી અને ચારથી પાંચ મિનિટ માટે મૂકી દેવાનું છે અને નોર્મલ ટેમ્પરેચર પર આવે ને એટલે સીપ સીપ કરીને પીવાનું છે, બરાબર?
કોઈ પણ બેગ અથવા તો ચાની ભૂકી જેવો ગ્રીન ટીનો પાવડર આવે એ તમારે ઉકળવા દરમિયાન નથી નાખવાનો. પાણી ઉકળી જાય અને પછી ગેસની ફ્લેમ તમે બંધ કરી દો અને પછી જ તમારે એની અંદર એડ કરવાનું છે, બરાબર? હવે જો તમારે કહેવાય ને કે તમારે આની અંદર લીંબુ કે કોઈ બી બીજી વસ્તુ એડ કરવી હોય તો તમે આરામથી એડ કરી શકો છો, બરાબર છે?
તો આપણી છે ને ગ્રીન ટી બનીને સરસ એવી રેડી છે, બરાબર છે? હવે તમે આની અંદર છે ને લીંબુ કે પછી થોડુંક એવું આદુ ખમણીને કે એવું કંઈ બી વસ્તુ તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો આરામથી. લીંબુ એડ કરવાથી બહુ સારો ફાયદો થાય છે, રિઝલ્ટ પણ સારું આવે છે વેટ લોસની અંદર, બરાબર છે? પણ કોઈને તકલીફ હોય લીંબુ પીવાથી અને લીંબુ ના પીવાતું હોય તો તમે એમનેમ પણ લઈ શકો છો આરામથી, બરાબર છે? હવે આને છે ને નોર્મલી આપણે ઠરી જાય, નોર્મલી હજી તો આ ગરમ છે, તો એને સીપ સીપ કરતાં પી લેવાનું છે, બરાબર છે? તો આ હતી આપણી આજની ગ્રીન ટીની, આપણે કહેવાય ને કે ગ્રીન ટી વિશે આજનો હતો આપણો વીડિયો. તો તો જો મિત્રો તમને આજનો આ ગ્રીન ટીવાળો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, બરાબર છે? અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીને જરૂરથી શેર કરજો. તો હવે મળીશું નવા વીડિયો સાથે. અને તમારે જાણવું છે કે હું ડાયટ દરમિયાન શું શું વસ્તુ લેતી, પહેલાં મેં વીડિયો ઉતાર્યો એમાં મેં એવું કીધું હતું કે શું વસ્તુ નહીં લેવાની, પણ તમારે જાણવું હોય કે હું ડાયટ દરમિયાન કઈ કઈ વસ્તુ લેતી તો એનો વીડિયો તમે કોમેન્ટમાં યસ લખીને મોકલજો, બરાબર છે? તો હું જરૂરથી એના પર વીડિયો બનાવીશ. તો ચાલો મિત્રો, હવે હું ગ્રીન ટી પી લઉં છું અને તમે પણ સરસ એવી ગ્રીન ટી બનાવીને લેજો અને નોર્મલી જમ્યા પછી કલાકે લઈ લેવાનું અને બહુ હેવી જમવું હોય ત્યારે પણ કલાક પછી લઈ લો ને તો તમારું આરામથી જે ખાધું હોય ને એ પચી જાય છે, બરાબર છે? અને હું વાત કરું ને તો મેં ગ્રીન ટી છે ને આપણે કતારગામ લક્ષ્મી એન્કલેવ છે ટુ, ત્યાં નીચે સ્ટોરનું નામ શું છે, લગભગ મહાવીર કરીને છે, ત્યાં છે ને આ મળે છે, બધી ગિરનારની ત્યાં મળે છે. મેડિકલમાં મળતી હોય કે ના મળતી હોય એ મને આઈડિયા નથી, કેમ કે મેં ત્યાં નથી પૂછાયું, પણ ત્યાં જરૂર મળી જાય છે કતારગામની અંદર, બરાબર છે? તો ચાલો બાય બાય મિત્રો, મળીશું નવા વીડિયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે.